કરવામાં આવી છે. મોટામાં મોટી સિસ્ટમ પણ અત્યારે ગુજરાત ઉપર સક્રિય થઈ છે. મોટામાં મોટા વાવાઝોડાની પણ અત્યારે શક્યતા રહેલી છે. તેમજ આગામી સમયમાં મેઘતાંડવ મિત્રો મોટામાં મોટો વધશે અને આગામી અડતાલીસ કલાક માટે મિત્રો ફરી વખત એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, કેટલાક વિસ્તારોમાં તો આ ભારે પવનના સુસવાટા કરશે મિત્રો. દરિયાકાંઠે પણ મોટા મોજા પણ ઉછળશે. તેમજ તમે મિત્રો બહાર મુસાફરી કરતા હોય તો બહાર મુસાફરી કરવાનું હમણાં ટાળજો. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે, કયા વિસ્તારોમાં કેવો વરસાદ તેમજ વાવાઝોડું અને સિસ્ટમ બધું આપણે આ વિડીયોની અંદર જોઈ લેવાનું છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને વરસાદ અને ખેતીવાડીની તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો તડબાતોડ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે સૌરાષ્ટ્રના અને કચ્છ જિલ્લાના વિસ્તારોમાં અત્યારે આ સિસ્ટમ સક્રિયપણે જોવા મળી રહી છે અને એના ભાગરૂપે ભારેથી અતિ ભારે અત્યારે જળમગ્ન વાતાવરણ જોવા મળી રહ્યું છે. ફરી વખત મિત્રો આજે દ્વારકા અને જામનગરનો પટ્ટો જે છે એમાં ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને તમને અત્યારે બતાવીએ તો આ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી આજે લાલ કલરનો ઘેરાવો અને લીલા કલરનો અને પીળા કલરનો ઘેરાવો બનાવી બતાવી રહ્યો છે. એમાં સારો એવો ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. આ બધા વિસ્તારોમાં અત્યારે ભારે ધ્રોલ સુધીના તમામ વિસ્તારો, ખંભાળિયામાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. લાલપુર, કાલાવાડમાં પણ, ધ્રોલમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે મિત્રો ઓખામાં સારો એવો ઘેરાવો જોવા મળી રહ્યો છે. ઓખા અને દ્વારકાને તો જળમગ્ન કરી દીધું છે. જ્યાં જોવો ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે ઓખા અને દ્વારકામાં મિત્રો. કડાકા ભડાકા સાથે મિત્રો ઓખા અને દ્વારકામાં સારો એવો વરસાદ અત્યારે જામી ગયો છે. એ સિવાય આ પટ્ટો છે જામનગર અને ખંભાળિયા, એમાં પણ સારો એવો વરસાદ અત્યારે જામેલો છે. અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે પણ તમને જણાવી દઈએ તો એમાં પણ ખાસ કરીને જુનાગઢ, પોરબંદર, ભાણવડ, અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર, અલંગ આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, માંગરોળ આ બધા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે મિત્રો. આ બધા વિસ્તારો છે એમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે મિત્રો. હવે આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ, કારણ કે કચ્છ જિલ્લામાં સૌથી વધારે અત્યારે સિસ્ટમનો ટોસર પકડી રહ્યો છે. આ સિસ્ટમનો ટોસર કહેવાય એ સારો એવો અત્યારે એકંદરપણે સક્રિય જોવા મળી રહ્યો છે કચ્છ જિલ્લામાં. વાત કરીએ મિત્રો આ બધા ટોસરની તો મિત્રો આ જોવા એટલા જે લાલ કલરનો બતાય છે એમાં કડાકા ભડાકા સાથે ભારે અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે.
આ સિસ્ટમ પણ અત્યારે સોયત્રા કાઢી નાખે એટલો કચ્છ જિલ્લામાં વરસાદ બોલાવી રહી છે મિત્રો. માંડવી, મુંદ્રા, ગાંધીધામ, સીસાગઢ, નલિયા આ બધા વિસ્તારોમાં મિત્રો ભૂક્કા કાઢી નાખે એટલો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. સક્રિયપણે ભારે વરસાદ અત્યારે સક્રિય થઈ ગયો છે. અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો નલિયા તેમજ આ છે ઘૂર, ઘૂરમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. નારવેલી એમાં પણ સારો એવો વરસાદ અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય કચ્છ જિલ્લાના વિસ્તારો વિશે પણ તમને વિગતવાર જણાવી દઈએ મિત્રો, તો નિરોણા, મનફરા, રાપર, ધોળાવીરા, ખાવડા આ બધા કચ્છ જિલ્લાના વિસ્તારોમાં અત્યારે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે અગાઉ જે વિસ્તારો બતાવ્યા કચ્છ જિલ્લાના, આ લાલ કલરનો પટ્ટો, એમાં ભારે વરસાદ અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ, જડબાતોડ વરસાદ એમની બેટિંગ જોવા મળી રહી છે. આ બધા વિસ્તારો જે છે એમાં ભારેથી અતિ ભારે અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે મિત્રો. વાત કરી લઈએ મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારોની અત્યારની તાજી અપડેટ, તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ મિત્રો અત્યારે સારો એવો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા આ બધા વિસ્તારોમાં અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તો વળી અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં અમુક ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. આ છે મહેમદાબાદ, ડાકોર, ધોળકા, કપડવંજન, બાલાસિનોર, ગાંધીનગર, અમદાવાદની આજુબાજુના વિરમગામની આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. હારો હાર મિત્રો, આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુરની આજુબાજુના વિસ્તારો, મહેસાણાની આજુબાજુના, હિંમતનગરની, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે પણ તમને જણાવીએ તો સુઈગામ, દિયોદર, ડીસા, પાલનપુર, થરાદ, ધાનેરા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જામી ગયો છે. આમ આબુ રોડ સુધીના તમામ વિસ્તારો, ખેડબ્રહ્માને બધા આ બધા ડુંગરપુરને આ બધા આવડી આવરી લેતા તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે વાત કરી લઈએ દક્ષિણ ગુજરાતની, પરંતુ મિત્રો અત્યારે આ જે સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે એના લીધે મિત્રો તમે ઘરની બહાર નીકળવાનું હમણાં ટાળજો, કારણ કે હજુ પણ અડતાલીસ કલાક માટે રાજ્યમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને કડાકા ભડાકા સાથે કાંઈ ને કાંઈ પવનોના ઝાપટા લીસોટા જોવા મળી શકે છે. માટે મિત્રો અડતાલીસ કલાક માટે હજુ જાળવી જાજો, કારણ કે મુસાફરી કરવી એ પણ સારી બાબત છે, પરંતુ ક્યાંય ને ક્યાંય પવનરૂપી ઝસોટા મારે અને ભારે વરસાદ થાય તો ક્યાંય ને ક્યાંય એમાં પણ મુસીબત થતી હોય. તે માટે આગામી અડતાલીસ કલાક માટે ટાળજો ઘરની બહાર નીકળવાનું અને સાગર ખેડો. તમે અત્યારે દરિયો નહીં ખેડતા, કારણ કે અત્યારે આ માહોલ બન્યો છે કડાકા ભડાકા સાથે સુસવાટા કરતા મોજા અને વાવાઝોડા રૂપી સિસ્ટમ, તો તમે પણ ટાળજો. હવે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ ભરૂચ, રાજપીપળા, અમોદ, બોડેલી, વડોદરા, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી છે. સુરત, વ્યારા તમામ વિસ્તારોમાં મિત્રો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો અન્ય આપણે નિશાણવાળા દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે, તો એમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. એમાં આપણે વલસાડની આજુબાજુના વિસ્તારો વિશે વાત કરીએ તો એમાં વાપી, વલસાડ, ભવનાથ, અંબોશી, કપરાડા, સાપુતારા, વાની, ખડોલી આ બધા વિસ્તારોમાં અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે મિત્રો. હવે મિત્રો આપણે અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે, સૌરાષ્ટ્રના હું દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો એમાં પણ કેટલાક જેવા વિસ્તારો છે નવાપુર ને વ્યારા, એમાં પણ આ સરકરી, ડુલ્લે, સીસાપુર આ બધા છે, નવાપુર ને આહવાન આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે અત્યારે. કેવો? હળવો વરસાદ. હવે મિત્રો આખા રાજ્ય વિશે વાત કરીએ તો હજુ પણ આગામી અડતાલીસ કલાક માટે સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદ જામશે, કારણ કે અત્યારે હજી અડતાલીસ કલાક માટે મોટી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. માટે મિત્રો અત્યારે તમે સાવચેત રહેજો, સાવધાન રહેજો અને શક્ય હોય તો ફરી વખત કહીએ તમને કે ઘરની બહાર ન નીકળતા, કારણ કે આ ભારે વરસાદનો તાંડવ અત્યારે સક્રિયપણે ધોમધોકાર વરસાદ વરસાવી રહ્યો છે અને.